આગામી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળવાની છે. જમાલપુરના ઐતિહાસિક jagannath મંદિરથી શરૂ થતી આ રથયાત્રાના ચૌદ કિલોમીટરના રૂટનું નિરીક્ષણ આજે શુક્રવારે અમદાવાદના મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દિવ્યાંગ દાણી, ભાજપના પદાધિકારીઓ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રથયાત્રાનો રૂટ જમાલપુરથી ખમાસા, ખાડિયા, કાલુપુર, સરસપુર, મોસાળ થઈને પ્રેમ દરવાજા, દરિયાપુર, દિલ્હી ચકલા, શાહપુર, ઘીકાંટા, પાનકોર નાકા થઈ પરત જમાલપુર મંદિરે પહોંચશે. આ રૂટ પર લાખો ભક્તો ભગવાન jagannath, બલભદ્ર અને સુભદ્રાના દર્શન માટે ઉમટશે. રૂટની તૈયારીઓ માટે રોડ રિસર્ફિંગ, ઝાડની ટ્રીમિંગ, લાઇટોની વ્યવસ્થા, પાણીની પરબો અને મેડિકલ સુવિધાનું આયોજન કરવામાં આવ્યું છે. જમાલપુર દરવાજા ખાતે રોડ રિસર્ફિંગનું કામ ચાલી રહ્યું છે, જે આગામી બે દિવસમાં પૂર્ણ થશે. રૂટ પર પાંચસો પચીસ ભયજનક મકાનો ચિહ્નિત કરાયા છે, જેમાંથી બાવીસ ઉતારી દેવાયા અને પચાસ સામે કામગીરી ચાલુ છે. નોટિસનું પાલન ન કરનારાઓને લાઇટ, ડ્રેનેજ અને પાણીના કનેક્શન કાપવાની કાર્યવાહી શરૂ થઈ છે. મેયર પ્રતિભા જૈને જણાવ્યું કે મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને બાકીનું કામ ટૂંક જ સમયમાં પૂર્ણ થશે. રથયાત્રા શાંતિપૂર્ણ અને પરંપરાગત રીતે નીકળે તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. કાલુપુર રેલવે સ્ટેશન નજીક રીડેવલપમેન્ટની કામગીરીને કારણે ડીસીપી ઓફિસમાંથી મોતી મહેલ સુધી ફક્ત રિલીફ રોડ તરફ દર્શન શક્ય બનશે, તો બીજી બાજુ બેરિકેડ હોવાથી દર્શન નહીં થઈ શકે. ભીડ નિયંત્રણ માટે પચીસ હજારથી વધુ સુરક્ષા કર્મચારીઓ, એઆઈ સજ્જ કેમેરા, ડ્રોન અને એન્ટી સેબોટેજ ચેક્સની વ્યવસ્થા કરવામાં આવી છે. જમાલપુરથી ખમાસા સુધીનો એક પોઈન્ટ બે કિલોમીટરનો રૂટ હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે, જેના માટે ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડનું બજેટ ફાળવાયું છે. આ રથયાત્રા પુરી બાદ ભારતની બીજી સૌથી મોટી રથયાત્રા લાખો ભક્તોની ભક્તિ અને એકતાનું પ્રતીક છે.
કોઈ સુધારા વધારા હશે તો ક્યાં સુધીમાં તે પૂર્ણ કરી દેવાશે?
ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પરંપરાગત રીતે નીકળનાર છે, ત્યારે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે એ રૂટનું નિરીક્ષણ આજે સૌ પદાધિકારીશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને જે ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ અને મહંત શ્રી દિલીપદાસજી મહારાજના આશીર્વાદથી આજે નિરીક્ષણ કરવામાં આવેલ છે. અંદાજિત રથયાત્રાના ચૌદ કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાના, ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે.
અને આ વખત વધુમાં વાત કરું તો રથયાત્રા રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. હાલમાં માત્ર જગન્નાથજી મંદિરથી લઈ ખમાસા અને એએમસી દાણાપીઠ ઓફિસ સુધી એક કિલોમીટરથી વધુના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને જ્યાં જરૂર જણાય ત્યાં અસરકારક અને વિશેષ જે આયોજન કરવામાં આવ્યું એના માટેનું અહીંયાથી સૂચન પણ કરવામાં આવેલ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીની સાથે જ્યારે નગરચર્યાએ નીકળનાર છે પવિત્ર અષાઢી બીજ તારીખ સત્તાવીસના રોજ, ત્યારે સૌએ નગરજનોને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ લેવા, સૌ નગરજનોને ઉપસ્થિત થવા અને સહભાગી થવા સૌને અપીલ કરું છું, વંદન કરું છું. અને આજે જે રથયાત્રાનું જે રૂટ છે એમાં જે કોઈ આવી કોઈક, આમ તો બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે, પણ કંઈક કંઈક ખામી રહી ગઈ હશે તો અહીંયાથી સૂચન કરવામાં આવ્યું છે, જેમાં કે કોઈક ઝાડ કદાચ કોઈ થોડીક વરસાદના
લીધે.
વરસાદના વજહથી કોઈક ઝાડ નમી ગયા હોય તો એને ફરીથી એનું જે ટ્રીમિંગનું કામ હોય કે એને કાઢવાનું કામ હોય એનું સૂચન કરવામાં આવે છે. Thank you.
Madam, route ઉપર જર્જરિત મકાનો જે હોય તો એને ઉતારી લેવાની કેટલા મકાનોને નોટિસ આપવામાં આવી છે, દૂર કરવાની કામગીરી કરાઈ છે?
રૂટ પરના જે જર્જરિત મકાનો છે એમને નોટિસ પણ આપવામાં આવેલ છે અને નોટિસ આપ્યા પછી પણ જે કોઈએ આનું પાલન ના કર્યું હોય તો એમના જે લાઇટ અને પાણીના પણ કનેક્શન કાઢવામાં આવ્યા છે. એનાથી કે લોકોને કોઈ પણ પ્રકારની હાલાકી ના પડે એના માટેની સમસ્ત વ્યવસ્થાઓ એએમસી દ્વારા કરવામાં આવેલ છે.